વૈશ્વિક સ્તરે વૈવિધ્યસભર અદાણી પોર્ટફોલિયોના મુખ્ય ઇન્ક્યુબેટર અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડની પેટા કંપની અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ગ્રાહક સેવામાં શ્રેષ્ઠતાની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન પર પહોંચ્યું છે. એસવીપીઆઈ એરપોર્ટને એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ દ્વારા એરપોર્ટ ગ્રાહકોને ઉત્કૃષ્ટ અનુભવ પ્રદાન કરવા બદલ પ્રતિષ્ઠિત લેવલ 4 માન્યતા પ્રાપ્ત થઈ છે. મે 2024માં પ્રાપ્ત થયેલ લેવલ 3 માન્યતાની તેમાં નોંધપાત્ર અપગ્રેડ છે. આ માન્યતા એસવીપીઆઈ એરપોર્ટને વૈશ્વિક સ્તરે પસંદગીના એરપોર્ટ જૂથમાં અને ભારતમાં ત્રીજા સ્થાને મૂકે છે, જે મુસાફરોના અનુભવને અપગ્રેડ કરવાની અસાધારણ કમિટમેન્ટ દર્શાવે છે. આ માન્યતા એરપોર્ટ સંસ્કૃતિ, શાસન, સંચાલન સુધારણા, માપન, ગ્રાહક વ્યૂહરચના અને ગ્રાહક સમજણ સહિત અનેક પરિમાણોનું મૂલ્યાંકન કરે છે. છેલ્લા એક વર્ષમાં એસવીપીઆઈ એરપોર્ટે ટેકનોલોજીકલ નવીનતા, માળખાગત વિકાસ અને મુસાફરોની સંલગ્નતામાં વધારો કરી ઘણી પહેલો અમલમાં મૂકી છે.